તાજેતરમાં જે જિગ્નેશ મેવાણી ડ્રગ્સ, દારૂ, ભૂમાફિયાની સામે જે લડત લડી રહ્યા છે, તો જિગ્નેશ મેવાણીની પાછળ ભારતીય જનતા પાર્ટીના અનેક લોકો પ્રેસ કોન્ફરન્સ કરી અને જિગ્નેશ મેવાણીની પાછળ પડી ગયા છે. અને જે આ ભારતીય જનતા પાર્ટીના લોકો જિગ્નેશ મેવાણી પાસે માફી માગવાની જે વાત કરી રહ્યા છે, એના અનુસંધાને હું અનિલ સિંગલ, લીંબડી શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે જણાવું છું કે શા માટે જિગ્નેશ મેવાણી માફી માગે? હું જિગ્નેશ મેવાણીને મારું પૂરેપૂરું સમર્થન આપું છું અને જિગ્નેશ મેવાણીને મારો સંપૂર્ણ ટેકો જાહેર કરી જણાવું છું કે જિગ્નેશ મેવાણી માફી નહીં માગે, કારણ કે જિગ્નેશ મેવાણી માફી નહીં માગે કારણ કે સમગ્ર GUJARAT રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો ભરાઈ નથી ગયો પણ છલકાઈ ગયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાપ કરે અને માફી જિગ્નેશ મેવાણી માગે, શક્ય નથી. જિગ્નેશ મેવાણી તો શું, GUJARAT ના કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતા હોય કે સરકારની સામે સાચી લડત લડી રહ્યા હોય તેવા કોઈ પણ આગેવાન કે નેતાએ માફી માગવાની આવતી નથી. માફી માગવી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતા માગે, કારણ કે સદંતર નિષ્ફળ ગયેલી ભારતીય જનતા પાર્ટી GUJARAT ના દરેક ખૂણાની અંદર બુટલેગરો, રેતી માફિયા, નકલી ચીજ વસ્તુનું વેચાણ કરતા કાળા બજારીઓ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર કાળા બજાર કરતા માથાભારે તત્વો કે ડ્રગ્સ માફિયાઓ કે રેતી માફિયા હોય કે જમીન માફિયા હોય, GUJARAT રાજ્યની અંદર અનેક લુખ્ખા અને ગુંડાઓ જ્યારે માજા મૂકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ માફી માગવી જોઈએ. અને હું જે લોકો પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી અને ભાજપની જે વાહ વાહ કરે છે તેવા લોકોને કહેવા માગું છું કે અમરેલીની અંદર જ્યારે લાલિયાવદર ગામની અંદર અનુસૂચિત જાતિના વ્યક્તિને જ્યારે ધમકી મારી, બીભત્સ ગાળો આપી, ત્યારે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવી એ પીડિત વ્યક્તિની સહારે આવ્યા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહી દીધું હતું કે અનુસૂચિત જાતિના લોકોના મકાન પાડો તો ખરા, અમે નથી બેઠા. તો ત્યારે આ જે પ્રેસ કોન્ફરન્સ કરનારા અનુસૂચિત જાતિના લોકો ક્યાં હતા? સુરેન્દ્રનગર જિલ્લો હોય, લીંબડી હોય કે સમગ્ર GUJARAT ની અંદર દલિતો તેમજ અસંખ્ય બક્ષીપંચના લોકોના ખૂન થાય, મહિલાઓના બળાત્કારો થાય, લૂંટફાટ થાય, તોડપાણી થાય, ત્યારે આ પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરીને જે માફી માંગવાની વાતો કરે છે એ આગેવાનો ક્યાં ભૂગર્ભમાં સંતાઈ ગયા હતા? ત્યારે હું આજે લીંબડી આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે જણાવું છું કે જિજ્ઞેશ મેવાણી માફી નહીં માગે અને જિજ્ઞેશ મેવાણીને મારું પૂરેપૂરું સમર્થન અને ટેકો જાહેર કરું છું. જય ભીમ, જય જવાન, જય કિસાન.